નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગત વર્ષે Vadodara માં જે ત્રણ વખત પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, એમાં એક પૂર તો એવું હતું કે હજુ સુધી લોકોને એ પૂરની પરિસ્થિતિમાંથી બહાર નથી નીકળી રહ્યા. ત્યારે રાજ્ય સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હજુ એ સહાય નથી મળી. કેટલાક એવા વિસ્તારો છે કે આ માંજલપુર વિસ્તારના તમામ સોસાયટીના લોકો છે, તેઓને હજુ સુધી સહાય નથી મળી. માન્ય કલેક્ટર સાહેબે મોટી વાતો કરી હતી, પરંતુ હજુ સુધી આ વિસ્તાર વંચિત છે એ સહાયથી. તેને લઈને આજે તેઓ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે. આપ જોઈ શકાય છે, Vadodara ની આ મામલતદાર કચેરી દક્ષિણ ઝોનની કચેરી છે, ત્યાં તેઓ તમામ પહોંચ્યા છે અને આ તમામ લોકો ભારે સૂત્રોચ્ચાર સાથે આજે વિરોધ નોંધાવી રહ્યા છે. તેઓની એક જ માંગ છે કે હજુ સુધી આજે વળતર નથી મળ્યું તે અમને વળતર મળે. લોકો સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો, કેટલા સમયથી આ પૈસા?
આ ફોર્મ ભરી લઈ ગયા, પછી આવ્યા, ધક્કા ખા ખા કર્યા, ચેક લીધું, ફરીથી જ બેંક એકાઉન્ટનું સ્ટેટમેન્ટ લીધું, આધાર કાર્ડ લીધું, પાન કાર્ડ લીધું, બધું જ લીધું, રાશન કાર્ડની કોપી લીધી, પણ નહીં આવ્યું, નહીં આવ્યું. જ્યારે કહો તો કે બધાના તો આવી ગયા, તમારા કેમ નહીં આવ્યા? તો મેં કીધું એક જ વ્હાઈટ કલરના શર્ટ વાળા હતા એ ભાઈ આ જો અહીંયા જ જોબ કરે છે, હું જોઈશ તો ઓળખી જઈશ, એ જ મારું ફોર્મ ભરી લઈ ગયેલા. હમણાં થોડા દિવસ પહેલા અમે એક બધું રેડી કરીને ઓસી પણ લઈ લીધી છે, તો આ કઈ ફેર નહીં. મને હમણાં મામલતદાર મેડમથી મળીને ગઈ તો કે તો કે બધાના આવી ગયા છે, આવી જશે. મેં કીધું ક્યારે આવી જશે, હું ક્યારે આવું? તો કે આવતા પંદર દિવસમાં. મેં કીધું પંદર તારીખ સુધી? તો કે ના, મહિનાની છેલ્લામાં આવશે. મેં કીધું આટલું બધું મેં કીધું આટલું બધું સફર કર્યું છે, કહેવાની જરૂર નથી, બધું આમાં લખ્યું છે.
પાણી રહેલું છે.
અને મારા તો ફાધર પણ નથી, હું મારી મમ્મીનો એકલો ટેકો છું, મને પૈસા આલો, મને હેરાન ના કરો. એક વ્યક્તિના કહેતા હતા સો સો રૂપિયા, એ રીતે વ્યક્તિ પ્રમાણે ત્રણસો રૂપિયા, તો મેં મારા મમ્મીના છસો થયા. મારા હસબન્ડ એક વખતે દિલ્હીમાં હતા જોબ પર, એરફોર્સમાં છે મકરપુરામાં, અને એ અને પાંચ હજાર રૂપિયા એ કશું આપ્યું નથી. ધક્કા ખા ખા કરો, કોઈ બરાબર જવાબ નથી આપ્યો. હમણાં થોડા દિવસ પહેલા જ એક પ્રેગ્નન્ટ લેડીને મેં આપીને ગઈ છું, એને હું મોડા જોઈશ એટલે ઓળખી જઈશ.
બેન, સંવેદનશીલ સરકારની વાત કરતી હોય છે આપણી આ ભાજપની સરકાર, તેમ છતાં પણ મહિલાઓને, ખાસ કરીને તમારા જેવા લોકોને હજુ સરકાર સહાય નથી આપતી.
નથી જ આપતી ને, હું કેટલા ધક્કા ખાઉં? મેં તો જે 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 કે ને હું તો બધું કરવા તૈયાર. મને કીધું ફર્સ્ટ પેજ આપી દો ઝેરોક્ષ કરીને, એ પણ આપી દીધું. મેં જેટલી વાર અમને મને જે જે રમાયું ને મેં બધી રમી. પાંચ હજાર રૂપિયામાં દૂધ દૂધ શાકનો ખર્ચો તો ચાલે ને મહિનાનો, બધું જોવાનું હોય ને, ઘર બહાર લેડીઝ જાત હોય એટલે આપણે ઘર બહાર બધું જ જોવાનું હોય, તો એક પાંચ હજાર અમારો એક મહિનાનો દૂધ શાકનો ખર્ચો તો નીકળે, કાં તો ડીમાર્ટથી કરાનો તો ભરાય, કઈ તો થાય. અને એવું તો છે નહીં કે અમે ભોગ્યા નથી, ના ભોગ્યા હોય તો વાત જુદી છે, પણ બધાય લીસર ખબર છે કે નાવડી આવતી હતી. અમારે ત્યાં તો આવડું મોટું કાળું હાફો નીકળેલું, અમારે ત્યાં કઈ ખાવા પીવાનું નહીં આવ્યું, ખાલી પાણીની બોટલ આવતી હતી દસ દસ રૂપિયા વાળી, પાંચ પાંચ વાળી. એ એક બે દિવસ આવી ગયું તો આવી ગયું, નહીં તો એ નહીં આવ્યું. એક બે દિવસ જ આવેલું, બાકી આવ્યું જ નહીં એ પણ.
બિલકુલ, આ તમામ લોકો હવે આ વળતર માંગી રહ્યા છે, જે સહાય માંગવામાં આવી છે, અને લોકો સાથે પણ વાત કરવાના પ્રયત્નો કરીશું. આપ જુઓ કે તમામ લોકો અહીંયા પહોંચ્યા છે. જે પ્રકારે કહી શકાય કે તમામ લોકોની એક જ માંગ છે. બેન, શું કહેશો, કેટલા સમયથી આ વળતર આ માંગી રહ્યા છો, શું પરિસ્થિતિ,
અમે લોકો લગભગ કેટલા આ સાત આઠ મહિનાથી વળતર માગી રહ્યા છે, પણ આનો કોઈ બી જવાબ સરખો મળ્યો નથી અને કશું મળ્યું જ નથી.
શું અહીંયા આવતો હતો તો શું કહેતા હતા, કોઈ કશું કે શું કોઈ વાર
ના ના, એવું કહેવાનું કશું નહીં, પણ કશું સરખો જવાબ જ નહીં મળતો.
એ લોકો? બિલકુલ, આપ જુઓ કે અહીંયા તેઓ રજૂઆત કરવા માટે આવતા હતા, તેમ છતાં પણ જે વળતર માટે તેઓ માંગ કરી રહ્યા હતા. સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી પૂર પીડિતો માટે, પરંતુ હજુ સુધી આ તેઓને આ જે વળતર છે એ વળતર નથી મળ્યું. તેને લઈને આજે કોંગ્રેસના આગેવાનોને સાથે રાખીને તેઓ મામલતદાર દક્ષિણ કચેરી ખાતે તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. પરંતુ જુઓ કે સરકાર જે મોટી મોટી વાતો કરી રહી છે, સંવેદનશીલ, મૃદુ અને મક્કમ એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે મોટી વાતો કરી રહ્યા છે, પરંતુ ક્યાંક હજુ ગ્રાઉન્ડ લેવલે આ લોકોને વળતર નથી મળ્યું. તેને લઈને આ તમામ લોકો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. હજુ પણ લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, શું કહેશો, કેટલા સમયથી આ સહાય માંગી રહ્યા છો?
અમે છેલ્લા એક વર્ષથી સહાય માટે પ્રયત્ન કરી રહ્યા છે. ચાર વખત અમારી પાસે Aadhaar card, PAN card, ration card, bank બેંકની પાસબુક માગી, એની કોપી માગી ચાર વખત. હજુ છેલ્લે એક મહિના પહેલાં પણ આપી છે, છતાં પણ હજુ આ શું. અને ભાજપના કોર્પોરેટરો એવું કહેશે કે તમે વોટ નહીં આપો તો કંઈ વાંધો નહીં. આ વખતે મારી પાસે પુરાવા સાથે છે. મને એવું કીધું કે તમે વોટ નહીં આપો, તમારા જેટલા કેટલા? મેં કહું મારા જેટલા ઘણા નીકળશે. હવે એમને એટલી બધી ખુમારી આવી ગઈ છે કે તમારા વોટ નહીં મળે તો ચાલશે, આવું અમને રૂબરૂ કીધું છે. તમે કહો તો હું એમનું નામ પણ કહું.
હા, પણ સવાલ એ છે કે રાજ્યના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ છે, સંવેદનશીલ છે, તમારા જેવા સિનિયર સિટીઝનો માટે ખૂબ પ્રેરણાદાયી છે, તો આ પ્રકારે તમને લોકોને સહાય નથી મળતી?
અમને એવું કીધું કે તમે સિનિયર સિટીઝન છો, તમારે અહીંયા આવવાની, દોડીને આવવાની બિલકુલ જરૂર નથી. છતાં પણ અમારે આ પાંચમી વખત અમે અહીંયા આવ્યા છે. મામલતદાર છે કીધું તમે દોડશો નહીં, હું તમારું કામ કરીશ, પણ અમારું કશું કામ નહીં. એમણે કીધું કે તમારી અરજી પૈસાને મને લખી અને બેંકમાં, મારી બેંકમાં મોકલી આપીશું. અમે રૂબરૂ ગયા તો કે અહીંયા આવ્યું જ નથી અમારી પાસે. આ કહે છે કે તમે મોકલી છે અને આ બેંક બેંક છે, અમે આવ્યું નથી, તો અમારે પૈસા લેવા જવાનું કઈ? અમારા ખાતામાં પૈસા જો આવ્યા જ નથી.
બિલકુલ, ઋત્વિકભાઈ જોશી સાથે પણ વાત કરીશું. ઋત્વિકભાઈ, શું કહેશો, જે પ્રકારે રાજ્યના મુખ્યમંત્રી મોટી મોટી વાતો કરીને ગયા છે, શું માનો છો આ સિનિયર સિટીઝનો, ખાસ કરીને મહિલાઓને હજુ પણ સહાય નથી મળી?
એક વર્ષ થઈ ગયું. વરસાદ ગઈ વખતે જે Vadodara શહેરમાં આ ભ્રષ્ટ શાસકોના પાપે જે પૂર આવ્યું હતું એને આજે વરસ થઈ ગયું છે. ગઈ વખતે એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત પાણી ભરાયા, લોકોના ઘરમાં આવ્યા, લોકો ભૂખ્યા તરસા રહ્યા.
આજ સુધી પણ આ માંજલપુર વિસ્તારમાં તો હું તમને કહું કે જ્યાં સુધી અમારા કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર ચિરાગભાઈ ઝવેરી જીવતા હતા, મને યાદ છે કે માંજલપુરમાં પાણી નથી ભરાયા. આ વખત ગઈ વખતે તો માંજલપુરમાં પાણી ભરાયા. એટલે વિશ્વામિત્રી નદીનું પાણી જે આ લોકો બુદ્ધિપૂર્વક આયોજન કરીને એ પાણીનો બહાર નિકાલ કરવાની જગ્યાએ કોઈ એવો નિકાલ કર્યો નથી. ઇલીગલ એન્ક્રોચમેન્ટ છે, ગેરકાયદેસર બાંધકામ છે. આજે પણ વિશ્વામિત્રી નદીમાં તમે જોઈ લો, અઘોરા મોલથી માંડીને બધા જે ગેરકાયદેસર દબાણો છે, સયાજી હોટલ હોય, આ બધા દબાણો આજે પણ નથી તૂટ્યા, કારણ કે એ બધા બીજેપી સાથે પ્રત્યક્ષ પરોક્ષ રીતે સંકળાયેલા માલે તુજારો છે. એમની સામે કશું લાલ આંખ નહીં કરવાની. ગઈકાલે પણ તમે જુઓ કે જ્યારે અમારા સાત કોર્પોરેટરોએ કોર્પોરેશનની સભામાં એવું પૂછ્યું કે વિશ્વામિત્રીનું કેટલું કામ થયું છે એ બતાવો, તો કોઈ બતાવવા તૈયાર નથી. ચોવીસ મિનિટમાં સભા બરખાસ્ત કરી દીધી. એટલે આજે તમે વિચાર કરો કે આ શાસક પક્ષમાં લોકોને સત્તાનો કેટલો અભિમાન ચડ્યું છે, નશો ચડ્યો છે કે પ્રજાના પ્રશ્નોનું તમને પડી જ નથી, અને જે વિપક્ષનો વિરોધ પક્ષ તરીકે અમે પૂછીએ તો જવાબ નહીં આપવાનો, સભા બરખાસ્ત કરીને જતું રહેવાનું. એટલે આ લોકોનું એ અભિમાન બોલે છે, અહંકાર. પણ તમે જુઓ, પ્રજા જાગૃત થઈ રહી છે અને લોકોએ આજે અમને અહીંયા કોંગ્રેસ તરીકે એના સ્થાનિકોએ બોલાયા, અમે અહીંયા આવ્યા છે. જે લોકોને આર્થિક નુકસાન થયું હતું, ઘર વખરીનો સામાન હોય, આજે નાના નાના દુકાન વેપારી હોય, બધાના ઘર વખરીનો સામાન, આર્થિક નુકસાન, પોતાના વાહનો ડૂબ્યા, બધું આપણે જોયું, આખું Vadodara ડૂબ્યું, માંજલપુર ડૂબ્યું. ત્યારે એ વખતનું જે નુકસાન થયું છે એનું ભરપાઈ હજુ સુધી થઈ નથી. અને એની યાદી સાથે, નામ સાથે અહીંયા અમારા વોર્ડ પ્રમુખ સાથે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા છે મામલતદારને. આ લોકોના પેટનું પાણી નથી હલતું. આ લોકો ગઈ વખતે પણ આવ્યા, કેટલા ધક્કા ખાય છે, બાય બાય ચારની કરવામાં આવે છે. ત્યારે હું એવું કહું છું કે ભાઈ, આ તમે સરકારી અધિકારીઓ બેઠા છે કોના માટે? આ પ્રજા જે વેરો ભરે છે એના ટેક્સથી આ બધાને પગાર ચૂકવવામાં આવે છે. તો આજે પ્રજાને એટલી હેરાનગતિ થઈ રહી છે, કોઈ સરખો જવાબ ના આપે, કોઈ વ્યવસ્થિત જવાબ ના આપે, એમનું કામ ના થાય, કેશડોલ ના મળે, આર્થિક સહાય ના મળે, તો આ બધા પ્રશ્નો લઈને આવ્યા છે. અને આ પ્રજા Vadodara ની જાગૃત થઈ રહી છે. આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને જે સત્તાનો અભિમાન ચડ્યું છે ને, આ Vadodara ની પ્રજા અને માંજલપુરની પ્રજા આ લોકોનો નશો ઉતારી દેશે.
બિલકુલ સત્તાનું અભિમાન ચડ્યું છે. વોર્ડ પ્રમુખ છે શેખરભાઈ પાટીલ, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કેટલા વખતે અહીંયા આવો છો, શું પરિસ્થિતિ છે? ખૂબ મોટી મોટી વાતો થઈ છે, સહાય મળી ગઈ છે, પરંતુ હજુ સુધી જે આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ છે નથી.
બિલકુલ, હજુ પણ અમારા વિસ્તારના જે ગત વર્ષે જે પૂર આવ્યું એ માનવસર્જિત પૂર હતું, સૌ કોઈ જાણે છે. તંત્રની ઘોર બેદરકારીના કારણે આ વરસાદ વરસાદ વરસ્યો એનો પૂર નહોતું, પણ તંત્રની બેદરકારી અને સંકલનના અભાવે જે પ્રકારે ઉપરવાસમાં વરસાદ પડે છે અને એ પાણીનો નિકાલ આજે પણ આપી નથી કરી શકતા. ગઈકાલે પણ તમે જો કે કોર્પોરેશનની જે સભા હતી એની અંદર લોકોના પ્રશ્નોના જવાબ આપવાના હતા, પણ નથી આપી શક્યા, કારણ કે એ લોકોએ કોઈ યોગ્ય કાર્યવાહી વિશ્વામિત્રીમાં કરી નથી અને પૂરનું ભય હજુ પણ અમારા લોકોને સતાવી રહ્યું છે. ત્યારે ગઈ વર્ષ ગત વર્ષે જે નાગરિકો જે અમારા હતા એ લોકોને પૂરનું જે વળતર મળ્યું છે એ વળતર નથી મળ્યું. એને જોતા ગયા વર્ષે જે પૂર પાણી ઓસર્યા બાદ અમે લોકોએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને દરેક સોસાયટી વાઇઝ મેં મારા લેટર પેડ પર પણ આપ્યું હતું અને જણાવ્યું હતું કે આ સોસાયટીના નાગરિકો છે એ લોકોની મોબાઈલ નંબરની યાદી સાથે મેં કલેક્ટરશ્રીને આવેદન આપ્યું હતું અને ત્યારબાદ કલેક્ટર મામલતદારશ્રીએ એની પર સકારાત્મક અભિગમ અપાવીને લોકોને દસ્તાવેજી પુરાવા મંગાવ્યા, આપ્યું બી ખરું, પણ હજુ પણ ઘણા બધા લોકો આ પૂરના વળતરને વંચિત છે, ત્યારે એની રજૂઆત કરવા માટે આવ્યા છે અને એ વળતર અમારા નાગરિકોને મળે એની યાદી અમે તૈયાર કરી છે. મામલતદારશ્રીને આવેદન આપીશું અને મામલતદારશ્રીને કહીશું કે આપ ત્વરિત આની પર પગલાં લો, એક્શન લો, જેથી કરીને અમારા વિસ્તારના નાગરિકોને યોગ્ય વળતર આગામી દિવસોમાં મળે. અને આપના માધ્યમથી હું જણાવવા માગું છું, તંત્રને ચેતવણી આપવા માગું છું કે આગામી દિવસોમાં વહેલી તકે નહીં આપવામાં આવે વળતર, કારણ કે એક વર્ષ હવે વીતવા આવ્યું, તો આ જગ્યા પર આશ્ચર્યજનક કાર્યક્રમ આપીશું. આમરણ ઉપવાસ કરવાનો વારો આવશે કે કંઈ પણ મોટો કાર્યક્રમ ઉગ્ર આંદોલનના સ્વરૂપે કરવામાં આવશે તો અમે ઘટતું કરીશું નહીં અને મામલતદારશ્રીને આવેદન આપીને છેલ્લી એક પ્રયાસ અમે પ્રયત્ન કરીશું.
સારું, હવામાન વિભાગની આગાહી છે આ વખતે પણ પૂરની શક્યતાઓ છે. ભગવાન ના કરે પૂર ના આવે, પણ ફરી પૂર આવે તો આ જ પરિસ્થિતિ થવાની છે, તો શું?
બિલકુલ, જે પ્રકારે ગઈકાલે મેયરે જે મેયરના જે હાવભાવ હતા અને જે તંત્રના જે જવાબદાર અધિકારીઓ હતા કે નેતા નેતા હતા ચૂંટાયેલી પાંખોના, ગઈકાલે સવારે બહુ મોટી મોટી એમને મિટિંગ કરી કે બધાને ભેગા કર્યા, જાણે કે બહુ મોટું પરિવર્તન લાવી દેવાનો હતો. પણ જ્યારે લોકોના પ્રશ્ન જ્યારે સભામાં, સામાન્ય સભામાં લેવામાં આવતા ત્યારે સભામાં મૌન સાધ્યું અને જે સભામાં પ્રશ્નો પૂછવાના હતા એ પૂછવાને જવાબ આપ્યા નહીં અને જે પ્રકારે મૌન ધારણ કર્યું એના પરથી લાગે છે કે જે વિશ્વામિત્રીમાં હજારો કરોડો લોકોના વાપર્યા છે વેરાના, એ આ વખતે પણ વેડફવાના છે અને પાણીમાં જ જવાના છે. અને મને એવું લાગે છે કે આ વખતે પણ કોઈ તૈયારી નથી. આજે પણ વરસાદી જે પ્રી મોન્સૂન કામગીરી છે ખાલી કાગળ પર જ છે અને દાવા દરેક વખતની જેમ આ વખતે બી પોકળ સાબિત થવાના છે.
સારું, હવે તમામ લોકો કહી રહ્યા છે કે હા, આગામી સમયમાં જે વોર્ડ પ્રમુખ છે ચંદ્રશેખર પાટીલ, તે કહી રહ્યા છે કે જો સહાય નહીં મળે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી વાત કરી રહ્યા છે. પરંતુ આપ જુઓ કે એક વર્ષ વીતવા આવ્યું તેમ છતાં પણ આ તમામ લોકોને જે રાજ્ય સરકાર દ્વારા સહાય આપવામાં આવતી હતી તે સહાય નથી આપવામાં આવી રહી અને તેને લઈને આજે તમામ લોકો મામલતદાર કચેરી ખાતે આવ્યા છે. જોવાનું રહ્યું કે આ વહીવટી તંત્ર, જે સરકારનું તંત્ર છે, એ ક્યારે આ તમામ લોકોને સહાય ચૂકવે છે. આગામી સમય હવે ચોમાસું બેસી ગયું છે, બીતી ભગવાન ન કરે ચોમાસું ન આવે, પરંતુ જો ચોમાસું આવશે તો શું પરિસ્થિતિ Vadodara ની થશે એ જોવાનું રહ્યું. કેમેરામેન અબરાર સૈયદની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.